મારા દુઃખને હું તને વાત કરું?
શું?
એ દુઃખના ડુંગરા ઉગ્યા છે ઓલી સાચું.
ક્યાં ઉઈ ગયા? મને જ નથી દેખાતા ક્યાંય.
અરે ગાંડી, મારા માથે દુઃખ એવું આવી પડ્યું હે.
અચ્છા, હા, શું દુઃખ આવી ગયું પણ?
પેલી મારી ઘરવાળી હેક નહીં, એના મગજ તને ખબર છે ને,
હા. હા, એ તો હે જ આવડી જીભરાળી.
કોઈ નહીં તેથી મને કોઈ દી હખે રાખ્યો નહીં બોલ. મારે એને મને ખાવાના ટાઈમે આવતા ડખો થયો બોલ. મેં લાય ખાવા, મને કે કાંઈ રાંધું નથી, મને કે ખાવું હોય તો ખાઈ લો આ રાંધી.
તો હું તું એને પૈણીને હું ખાલી આરતી કરવા લઈ આવ્યો હોય?
શું કરું હવે? મારા બાપા ના પડે આ નહીં, મેં કીધું આપણને આ મોઢું છે મને રાજી નથી બોલો.
જાવા દેવાય, હું તો કહું જાવા દેવાય.
સવલી, અરે હું કરીશ શું એકલો પછી?
હા.
અત્યારે મેં તો વટ વટમાં કહી દીધું, મેં તને દેખાડ દઉં, મેં કીધું
અરે કમા, અરે તું ટેન્શન હું લે, હું તો શું?
પણ તું મારે લગ્ન થોડી કરવાની
અરે હું લગન કરી લઈશ.
હે?
હા.
તું મારે લગ્ન કરીશ?
હા, જવા દે ને.
અરે સવલી, આમ જો તો હું એને દેખાડ દઉં. ઈ કમલી શું કહેવાય?
કાંઈ નો કહેવાય.
હું એને ટૂંકો પડતો તો મેં કીધું મારે હવે બીજા લગ્ન મને કોણ બાયડી દે, અને તું જો મારે લગ્ન કરતી હોય જો તો મને એનો જે બીજું કઈ સુખ નથી, કોઈ હરખનો પાર નથી કોઈ.
તો અરે આમ લગન તો કર એકવાર.
આમ જો શું વાત છે?
તો ખાટલા હેઠે નહીં ઉતરવા દઉં.
એ તો સમજો સવલી, મને તારામાં પૂરેપૂરો ભરોસો છે. તું મારી દોસ્ત સાહેબ રાખતી હોય અને મારી બાયડી બેન પછી કાંઈ મને ઘટે?
તો
કાંઈ ન ઘટે.
પછી
તો હું શું કહું, તાત્કાલિક કોર્ટ મેરેજ કરી નાખી અને એના હાજર દેખાડી દેવા છે.
તો આજે જ કરી નાખી.
હાલ સીધા આમ જો કોર્ટ મેરેજ હાલ તો છે ને, આ વાંધો નહીં આવે ને કઈ
કોરાટે જ. મારા ધ્યાનમાં એક વકીલ છે. હા. નહીં નહીં, ઈ આપણા ઘર જેવું છે ની યારે.
એમને તો?
એટલે હે ને પૈસા એટલા બધા નહીં લે.
હા, તો પૈસા તું ચિંતા ન કર.
પૈસાનું ને કાગળિયાનું ટેન્શન નહીં લેવાનું.
હા, હાલ હાલ જલ્દી હવે એને મને આજો મગજ એનો ગયો છે ને, એમાં હાંજે દેખાડી દે એને.
હાલો હાલો. અરે હાંજે નહીં, હમણાં જ લગ્ન કરીને એને કાગળિયા બતાવી દેવા.
હાલ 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 હાલ, ઈ શું હોય બંધ કરી ગઈ લાગે.
હાલ હાલ.
કમલી, બહાર આય તો આમ.
બોલો બોલો, બારીને એટલે કાગળિયા બતાવી દે આપણે.
અરે હમણાં બહાર આવે. હા કમલી, બાણું બંધ છે,
ક્યાં ગઈ?
પણ મને ખબર પડી ગઈ. એમ જો હું રીન વી ગયો ને, આમ બાજીને ગયો ને, હવે મને બનાવવા વાડીએ ગઈ છે. પણ ભાઈ હવે માને એમ છે.
હા, હવે નો માને, એને ખબર નથી કે એના ભાઈડાએ હવે બીજા લગ્ન કરી લીધા.
હવે એને સમજો, હું શું કહું, સમજો સમજી, હવે આપણે બે જણે દેખાડી દેવું છે. અને મારે મને વિતાડી છે ને, હવે એને વિતાડવી છે આપણે.
હા, વિતાડવી જ છે એને. હે ને એની જિંદગીમાં એને આમ અફસોસ થઈ જવો જોઈએ કે મેં મારી જિંદગીની મોટી ભૂલ કરી છે.
સમજો સમજી, તારો સપોર્ટ છે ને એટલે મને ફૂલ હિંમત આવી ગઈ છે. અને હવે સમજો આપણે બે સમજો.